આ મારું પાંચસો પાટણ, હા.
ચંપુલાલ નો ફોન. હા ચંપુલાલ, ના ના, હું ખાતર ભરવા નહીં આવું. હું આપણા ગામમાં હાજર નહીં, બહાર જેલો હું. બહાર તે ચોકણ વળી મારા આઢુન તો ચમ ભલા મોણા એમ કહી રહ્યા કે ઓતરાદાર જોર ના હારા લાગો. અલ્યા મારી વાત સાંભળો ચંપુલાલ, મારા આઢુન તો હું ત્રણસો ને પોસઠ દાડા રહું ને તો એ મારું મન ના તોડે, એવું તો મને રાખે છે. એ તો અમારે બોલવાનું એવું હા, બાકી અમાર બે વચ્ચે ઘણો પ્રેમ છે. હું વાયકણ આવું તો ગોડા ગોડા થઈ જઈ રહ્યા. ઈવના ભાવથી હું બે દાડે ને ત્રણ દાડે આવું ઈવના ગામમાં. હુવા મારા અઠવાડિયું રજા રે યાર, અઠવાડિયું રોકાવાનું એટલે અઠવાડિયું જ રજા રે ને યાર. ના ના, અઠવાડિયા સિવાય હું નહીં આવું આપણા ગામમાં યાર. વાત સાચી છે તમારી, કોમ ના ઉભું રે, પણ એટલા દાડા તમે કોઈક બીજા મજૂરને સેટ કરજો ને યાર. હોય યાર, હું મહેમાન ગતિ જેલો હું. ના ના, મારે એક બે દાડાની મહેમાન ગતિ હોતી જ નહીં. હું તો અઠવાડિયું પંદર દાડા મહિનાની જ મહેમાન ગતિ કરું. હારું હારું, એ તો આ એટલે ફોન કરે તમને. એ હા. હમ આ ચંપુલાલ શેઠે લોહી પી ગયા ખરેખર. ગામમાં નીકળો નહીં કીવાનો ત્રાસ ચાલુ થયો નહીં. હવે આટું તો રહે અઠવાડિયું શાંતિ ખાઈ પીને મોજ કરે. ડોશીને મિલ દીધી પિયર અને હું આવતો રહ્યો હોય, મારું કરિયાણું બચી જા. આટું ઘેર જવા દે, ફોન કર્યા વગર આવ્યો હું. આટું મને ભાળશે ને તોય રાજી રાજી થઈ જા.
શિયાળામાં ખાવા માટે સ્પેશિયલ લાડવા લાવી દીધા. હે ઓના બંધન કહેવાય, બંધન. પાંચ પેકેટ લાયો હું, પાંચ પેકેટ પટી જાય એટલે બજારમાં જઈ અને પાછો પાંચ પેકેટ લાવી દો. શિયાળામાં તો આરા લાડવા ખાઈએ ને તો હારું, વેલા ઉકલી ના જઈએ, નકર ના ખાઈએ તો ઉકલી જઈએ. જબરા બન્યા હો ભાઈ, હા ટેસ્ટી, એક નંબર, એક નંબર. અરે આ તારી આ વચ્ચેથી આવ્યો.
આઢું
બસ એટલો જ ઉભો રહેજે, હોય આવતો ના, નકર મજા નહીં આવે મને માતા ના.
ચમ આઢું આવું કહી રહ્યા હો?
મારે તારી જરૂર જ નહીં, તું હોય હું લેવા આવ્યો, જતો રે તારા ઘેર પાછો.
વાહ ભલા મોણા, હું તમાર તો અઠવાડિયું રહેવા આવ્યો હું. મારા ગામમાં મજૂરી પડતી મેલીને અને તમે કોઈ જરૂર નહીં એમ થોડું ચાલશે?
હોય હું લેવા આવ્યો, કને બોલાયો તને લે? હે
તમને સરપ્રાઈઝ આપવા આવ્યો તો ભલા મોણા.
મારા સરપ્રાઈઝ જોતી જ નહીં.
હું આવું એટલે તમને બહુ હરખ ચડા અને આજ કેમ જવાન કો યાર?
આ વખત તો કોઈ હરખ જ નહીં મારા, સમજ્યો?
અલ્યા તમે મારા હોમું જુઓ, હાથ દાડાના લુગડા ભરીને આવ્યો હું મારા ઠેલામાં, તમે જુઓ ખાલી.
અલ્યા તારી, આ તો મારો ઓછો બિસ્તરા પોટલા ભરીને આવ્યો છે.
અને તમે ભલા મોણા મને વાંચી જવાન કો યાર.
તું વાંચી જતો રે, મારા તારી શકલ જોવી જ નહીં.
ઓહો ભલા મોણા, મારી શકલ ચમ નહીં જોવી તમારે યાર? તમે જ મને ભાડીને એવા હરખાઈ જતા, આખી દુનિયાદારીનું ભોન ભૂલી જતા, અને હવે શકલ જોવા ના પાડો યાર. એવું જ મેં શું કરી નાખ્યું?
મન તો કોઈ હરખ નહીં. અને તું એમ કઈ કે હું કરી નાખ્યું એમ લે.
હા
એ દાડા આપણે બે જણા મારા ઘેર લડાતા, એ દાડા તીએ અમારા ગોવાળા જોડે મને ઠપકો લવરાય તો સમજ્યો?
આજે આટલું એ દાડ તો તમે મારા કાકા સુધી બોલતા હતા યાર. મને બોલો જેમ તેમ હું ખમી લઉં, પણ મારા કાકા સુધી બોલો પછી ના ચાલે કોઈ.
ના, તારી જરૂર જ નહીં, તું ઓછી જતો રે. જો
ભલે મારી વાત સાંભળો, તમારે હન મારી જરૂર હોય નારી, મારે તમારી સત્તર વખત જરૂર હોય, હું તો આયે.
ના એટલે ભલે હાલ મારું મગજ ગરમ છે, બરોબર છે?
હા
મગજ ઠંડુ થાય એટલે થોડી વાર પસાય, પણ હાલ ના આવતો.
હમ ભલા મોણા ઓગણે આયેલા મહેમાનના તમે આવું કહો, તમને લગીને શરમ નહીં આવતી યાર?
હાલ મારું મગજ છે ને સચેલું છે, સમજી લે. થોડી વાર ચીડી ઠેકાણે આવશે તાણે તું આવજે, એ સિવાય ના આવતો.
એટલી ગળા ચો જવું ભલા મોણા, બિસ્તરા ભરીને આયો હું એ.
તારા જો જવું એ જા, પણ મારા ઘેર નહીં.
ઓ તારી, આ ગામમાં તમારા સિવાય મારા બીજું કોણ અડીને હગું હતી? બીજા કણ જયે કો.
તારે જો જવું જતો રે, કીધું ખરી લે.
આડું મારી વાત સાંભળો, પછી આટલી બધી મસ્કરી ના હોય યાર.
મારું મગજ ગરમ છે આઢું નકર મજા નહીં એવા. હાલ નકર ઉપાડી પસાડો તને વાર રાખજે.
આવી મસ્કરી કર્યા વગર રો ભલા મોણા આવતા પેલું બીવરાવો યાર.
જવું શક નહીં જવું? મને માતાના હવે કાર ચડે. જવું કે નહીં?
અરે તમે તો યાર હાવખે હોય યાર.
ના, હાલ જતો રે, હાલ મારું મગજ ગરમ છે, થોડી વાર પસાય આવી જાય બસ.
હમ થોડી વાર રહીને આવું, હારું ઠંડુ કરો તાર મગજ.
હા, ઉપર હાશ જો નકર મારો વર્ષો હમણાં ભાગ પડાવો તો આ લાડવામાં બેઠા બેઠા ખાઈ જવા દે ફટાફટ.
શી ખબર મારા આધુનું ચમ આજ માથું હળજ્યું છે તે મને કે તું અહીંથી જતો રે, મારે તારું મોઢું જોવું નહીં. આમ તો મને ભાડી નીરો હરખાઈ જતો. શી ખબર કોઈએ હલાળા કર્યા ખુ તે મને ભારત પેલા જ કે તું અહીંથી જતો રે. મને લાગે આ ચંપુડાએ ફોન કરીને હલાળા જ નહીં કર્યા કે થોડી વાર રહીને આય, મારું મગજ ઠંડુ થાય એટલે. હવે મારે ચોક જઈ અને બેહી રહેવું પડશે ઓના ગામમાં, અને એનું મગજ ઠરન એનું માથું ઠરન એટલે આવવું પડશે. લાય જવા દે. ખરેખર મારું મૂડ મારી નાખ્યું. મહેમાન ગતિ કરવા આવ્યો તો મોટા ઉપાડે હલ લાચાર કરીને કાઢ્યો.
લાલબા, આ જોજો પથરા વચ્ચે વચ પડ્યા હે, એવું કરવાનું?
હા, તે પથરા તો પડ્યા હોય, જો આ કેટલા બધા પથરા હે, ઓય રોડ ઉપર પડ્યા હે, તે ખસી ખસી નો આવતા રહ્યા છે.
પણ આની વચ્ચે જ ના પડી રહેવા જોઈએ. આજ મારા પુણ્યનું કામ કરવું હોય એટલે આ પથરો હું સાઈડમાં નાખી દઉં.
આ તે કર દે પુણ્ય, કોઈ કરતા વળી તારું હારું થાય તો
પુણ્ય કરવું પડે, કોઈ કદાચ મારું સારું થઈ જાય તો.
થઈ જા, થઈ જા. લે હેડ જલ્દી, જો કોમે જવાનું ઈ જઈએ પછી.
ઓ બાપા રે, આ પથરો ક્યાં ચોળ્યો?
એટલે આ તારી શરમ કરતા ધાડ પડી આ તો.
ઓહો, લોચા વાંચી જાય.
હવે તું અહીંથી હેડ, હું આ કેસ પટાઈને આવું.
ઓ લાલભા, પથરો ક્યાં ચોળ્યો?
એટલે આ પથરો કોઈને ચોડ્યો નહીં યાર, ભૂલ થઈ ગઈ.
શું ભૂલ થઈ ગઈ? આવો પથરો ચોળાય? બહેરામ ચુવો વાજ્યો હો.
અરે યાર જોણી જોઈને નહીં ચોડ્યો, એનો પથરો રોડ વચ્ચે વચ પડ્યો હતો ને, તે ભૂલ્યો કે એક લાવ સાઈડમાં કરી દઉં લાલભા, એટલે સાઈડમાં નાખ્યો. પણ તું હોય બેઠો તે મેં તને નતો જોયો યાર.
એ જોયો ના તો જોઈને જોવું પડે, તમારે નહીં ખબર પડતી?
પણ યાર મેં નહીં નાખ્યો, ભૂલ્યાએ નાખ્યો ને ભૂલ્યો દોડી હેડ્યો. જો
તો એને નતો જવા દેવાનો, મને પેલા કહેવાનું હતું તમારે.
હવે એ તો ભૂલચૂક થઈ જાય, પણ વાજુ નહીં ને.
વાજુ દુખા થોડું થોડું, દુખા થોડું થોડું.
હા, ક્યાં જઈને એડ્રેસ લગી જઈ જી.
હારું, હવે આઈડિયાસ લગાવવા જ પડશે કે ના તાણે?
હો
તમે જોતા નહીં ભલા મોણ.
બચી ગયો, બચી ગયો ભૂલ્યો, બચી ગયો. નકા જા કાળાના હાથની માર કઢા મરી જો, સારું કરીને હેડાડી મિલ્યો. ધરમ કરતા ધાડ પડી ગયા તો ઉપાધિ થી.
બચાવ આઢુ, બચાવ આઢુ, ઓ આઢુ, બચાવ બચાવ આઢુ, ઓ આઢુ.
અલ્યા તારી, અરે આઢું તો બોઘા પાડવા વળગ્યો છે. આ બાજુ, આ બાજુ. એ આવો આઢું, આવો, રામ રામ. એટલે યાર તારા તો હું હે ને કાળમાં હતો એટલે યાર એવું બોલતો હતો.
હાલ મારા પાસે ટાઈમ નહીં રોમ રોમ કરવાનો. મન હંતાડજો આઢુ.
એટલે યાર તમે મહેમાન ગતિ આયા છો, હું લેવા હંતાવું પડે યાર? બાર બેહવું પડે ખાટલામાં. તમે ખાટલામાં બેહો, હું ગોદડું પાથરું, પાણી પાવું, ચા મેલું, રોટલા ખવડાવું. બેહો બેહો.
તમે મને વાયકન બિહાર છો ને તો તમારો આઢુ જીવતો નહીં રે. તમારા ગામના જેઠાલાલ આજીવન નહીં હીરા બગડ્યા હી મારા ઉપર કે આજ તો પટાઈ નાખું કે
હા, હેજી વેજી.
હેજી વેજી. એટલે હીરા મને એમ કહીને મારવા ચીડે થઈ ગયા કે લે તું તો મહેમાન છે કે મશહૂર કે ઓતરા દાળ અમાર ગામમાં ભૂલો પડીને આવતો રહી, તારત લે કે લગી રે આબરૂ શક નહીં, એમ કરીને રીછે બળીને મારા ચીડે થઈ જાય મને મારવા.
હા,
મને હંતાળો તમે.
ઓ તારી, મારા આઢુને એવું કીધું એમ? મારો આઢું તો કોઈ એના ઘેર આવે છે, મારો આઢું મારા ઘેર આવે છે, એને હું નડી હે એટલે એને તમને મારવા ચીડી છે એમ?
ઓ ગામના પેલા શેડે ઠેઠ મને ધોળાયો હો, નેઠ આયો. આટલું તમે મને હંતાળો.
આઢું હવે તમે ચિંતા ના કરો, એને હવે તમને ઓગળી ની અડાડી એક ઓયકણ મુએ જોઉં છું ચેવો તમને મારવા આવે છે. આવે એની ઘડી ભાજીને પડતો કરું. મારા આઢુને તો હના હાટાનો ના પાડી એકલી હે, તારા ઘેર આવીને રોટલા ખાય છે એ રહ્યો.
તમે વાકડી અડાડવાની વાત કરો હો, હમણાં જો હાથમાં આવી ગયો હોત ને તો ઢોચેલો પડ્યો હોત હું.
હવે તમે મારા ઘેર આવી ગયા છો, તમે ચિંતા કરશો નહીં. આ તમારા મોટા આઢું પર છોડી મેલો, એના ભમાઈને પડતો કરી દે.
હવે મને લગીરે ચિંતા નહીં, મારી ઢાલ ને મારો તલવાર મારો આઢું છે, પણ તમે મને હંતાડો યાર.
આજે યાર હંતાવાની કોઈ જરૂર નહીં યાર. તમે તાર બહાર રહો, હું નહીં બેઠો.
ના યાર, મારો જીવ નહીં રે, તમને ખબર હે ને યાર, હું પૂછી સાતી નો
કશો વાંધો નહીં, ઘરમાં હંતાઈ જાઓ ભાઈ. તમારે એને વાગડી નહીં ડાળો, એની જવાબદારી મારી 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 ભાઈ.
આઢું વાકી દેજો, બધું સંભાળ લેજો હોય યાર તમારી રીતે.
તમે ચિંતા ના કરો, સુખ શાંતિ ઘરમાં બેસી જાઓ ભાઈ.
સારું.
મારો જો આ જેઠિયાના મારા આઢો હું લ્યા હું નડ્યા હે, તું ના પાડવા વળી ગયો. આ બાજુ હેડ, તું એ આય હમણાં તને ખબર પાડું.
ના છોડું આજ તો એના કદી ના છોડું. હા
જેઠાલાલ,
હા ગોઈજી,
તો આપણા ભાઈ ધોકો લઈને હે
ધોકો લઈને ઝઘડો કરવા જવું.
ચમ ચોકન ઝઘડો થયો તમારા વળી?
પેલો બાનો આઢું નહીં, એના જોડે ઝઘડો થયો.
ઓહો, ચમ બાના આઠું જોડે તમારો ઝઘડો થયો શી રીત થયો? પણ
એ તો જે થયો બરાબર થયો છે, પણ હેરો આજ આપણા ગામમાંથી જીવતો એના ગામમાં પાછો નહીં જાય.
એ જેઠાલાલ, તમારા ભલા મોણા શરમ આવે, મહેમાનને તો મરાતા હશે આપણા ગામમાં આવી તો. હે
એટલે મને ખબર પડે છે મહેમાનને ના મરાય, પણ મહેમાનને એવું કર્યું છે ને એટલે હવે મહેમાનને મારવા પડશે.
પણ મહેમાને શું કરી કો તો ખરા અમે?
એ તો જે કર્યું બરાબર કર્યું છે, પણ આજ હેરો જીવતો નહીં જાય.
એ હમુડો ના મારવાનો હોય, સોનમાં ધોકો મેલે ઠપકો આલો આવડો અંગાત.
ઠપકો નહીં, ઠપકાથી હેરો કદી નહીં માને, કદી સુધરશે નહીં. પણ આજ એને એવો સબક શીખવાડું ને કે આખી જિંદગી હેરો છે ને આવું કરતો ભૂલી જાય.
પણ આ ધોકે ના મારવાનો, મેલ એમને મેલ, આપણે બીજા જીએ બસ મેલ.
ના ના, હવે આજ જીવતો નહીં જાય હેરો.
અલ્યા તારી મારા ચીડે ચીડે જવું પડશે. કોઈ જેઠાલાલ નહોતું કરીને મેલશી, લાય મને જવા દે.
જેઠાલાલ, હોબેલા જેવડો ધોકો લઈને ચો ઉપડે?
ઓ લાલભાઈ, ઝઘડો કરવા બાના ઘેર.
ચોખા ચમ શું થયું વળી પાહુ બાનંદ તમારે?
મારે ને બાને તો કોઈ નહીં થયું, પણ બાનો આઢું વાયકણ આવ્યો છે ને તે બાના આઢું ને મારે ઝઘડો થયો છે.
તો હા, બાના આઢું હોય ચાણા આયા વળી પાછા?
એટલે શિખર આપણા ગામમાં ચાણી એ હુડીએ ચડ્યો મારો ઓળશ્યો.
હું બાબા ત્યાં ઝઘડો થયો?
એ તો જે બાબતે ઝઘડો થયો એ બાબત બરોબર છે, પણ આજ તો હું એના આપણા ગામમાંથી હાજો નહીં જવા દઉં, એના પગ ભાજી નાખે હું.
જેઠાલાલ, બા જેવું આપણા ના થવાય યાર. એરિયા નીવાના આઢું બે જણા વારે ઘડીએ લડ લડ કરી, બરોબર? હવે તમે ઈવાના આઢું જોડે ઝઘડો કરશો તો ઈવાના આઠુના ગોમ વાળા શું કહે કે આખું ગોમ ઝઘડા વાળું હોય યાર, આપણા ગોમનું નામ ખોવાનું યાર.
બા તો બાપડો હાચો માણસ છે, બરાબર? બા એમની ઝઘડો નહીં કરતો. આ એનો આઢું મારો છે સજ એવો, એટલે પછી બા ઝઘડો જ કરે કે લે.
અરે યાર, આપણે જાણીએ છીએ કે બા કેટલા હાચા હે ખોટા હે, સારી રીતે ઓળખીએ છીએ આપણે બાને.
બા તો હાચા હે, હું જ કહું, આ એનો આઢું જ ખોટો છે, પણ આ તો એના પગમાં ભાજી નાખવાનો હું, આપણા ગામમાંથી હાજો નહીં જવા દઉં.
અરે યાર, ઝઘડો ના કરાય જેઠાલાલ.
ઝઘડો તો કરે કરે કરે, એને કર્યું છે એવું, એટલે આજ હું એને જીવતો નહીં જવા દઉં.
અરે
એ જેઠાલાલ પાછા વાળો ભાઈ, પાછા વાળો, ઝઘડો ના કરાય મહેમાન આગળ.
તમે ચોથી આયા?
હું ચીડે ચીડાયો, મારું કોઈ મન રાખ્યું નહીં, પટ્ટી મારીને દોડે કે મહેમાનને છોડવા નહીં.
હેડો, નકર આ બાના આઠું ના હમણાં હાથ પગ ભાજી નાખશે. હેડો.
લડજે છોડાઈએ.
કઈનો વાટા ફેરા મારું છું, જેઠિયો આવે ની ઘડી ભાજીને પડતો કરું. આય આય કાળ મુઠા, આય, તારે જ વાત જોતો તો તું વાયકણ ચાળા આવીને ભાજીને તને પડતો કરું.
એટલે ચમ આવું બોલી રહ્યા છો તમે યા?
બોલવું જ પડે કલે હે, તું મારા આઢોને મારવા ચીડી છે લે હે.
એટલે તમે તમારા આઢુનું ઉપરણું લેવા માંગો છો એમ ને?
હા, મારા આઢોનું ઉપરણું લયો લયો લયો, સમજ્યો?
તું તારા આઢુનું ઉપરણું લે ને તો સમજી લે, તારો આઢું માર ખા ને ભેગી તું એ માર ખાય.
અલ્યા માર ખાઈને તો તું જાય આ, સમજ્યો?
એટલે તમે બે બે માર ખાઓ, આજ તું ઉપરણું લે તો સમજ્યો, એટલે ઉપરણું લેતો જ નહીં.
ઉપરણું હું લયો કારણ કે મારો આઢો મારા ગામમાં આવ્યો છે અને મારા ઘેર આવ્યો છે. ઉપરણું લીધા વગર હું નહીં રહું, સમજ્યો?
એ આઢુ, વાતો હું કરો હો? એ આવાજ ચાલુ કરો કે ભલા મોણા ઘેર આઈને દાદાગીરી કરી અને તમે યાર વાતો કરો હો.
તમે શાંતિ રાખો, શાંતિ રાખો,
આખો જા, આખો જા.
એ
તારી
એ બા, લડશો નહીં, લડશો નહીં.
આઢુ ભડકાઓ ભડકાઓ.
તમે શાંતિ રાખો, તમે શાંતિ રાખો.
જો મારી વાત સાંભળ, મારા જોડે ઝઘડો કરતા હો વાર વિચાર કરી લે, મજા નહીં આવે ગયડા.
એટલે મજા લાભી નહીં લે હે. તું મારા આઢોના આ ગામમાં આવતો તમ લે, તું ના પાડી લે હે.
પેલા તારા આઢુએ શું કર્યું છે તને ખબર છે? એમની ના નહીં પાડતો.
એ આઢુ,
એટલે આ બધી ખબર છે, બધી ખબર છે.
અલ્યા શાંતિ રાખો કે યાર.
અલે એ
એ આઢુ, એ આઢુ, આઢુ,
એ લે એ
એ આઢુ,
લે, લે.
એ લડો નહીં લે.
એટલે આ વચ્ચે પડશે ને ગોઈજી તમે.
એ વાપરતા કેમ નહીં? કઈની વાત નહીં યાર, જે હોય સમાધાન કરે પતી જાય બધું.
એટલે પણ મારા આઢોના મારા ઘેર આવવાની ના પાડે છે આર્યો.
અલા,
એટલે આ તારા ઘરના રોટલા ખાઈ લે હે.
તારો આઢું આપણા ગામમાં આવવાનો લાયક જ નહીં, તારા આઢુને આપણા ગામમાં લાવવાનો જ નહીં, જો તને કહી દીધું.
એ આઢુ, એ આઢુ, મારી વાત વાપરો ને તમે તાર ઉગમો જેડે હું પહોંચી વળે.
એટલે
અલ્યા
એટલે એ
ઓય ઓય તું ઓય.
એટલે શાંતિ રાખો કી.
બાયણા ધોકો ચોળે ને નકર મજા નહીં આવે.
અલ્યા બાયણું તોડી એને બહાર કાઢે, હું આજ તું એને બહાર કાઢ ન કર.
કંડાર હું પુરમાણી દે, તમે ત્યાં દેવા વાળી કરો.
લાહી કાઢો.
અલ્યા
અલે આ તો સોના મોના અંદર પડ્યા રહો કે યાર બોલ્યા વગર.
તારા
પણ મારો કે યાર વાતો હું કરો, ભણજાઓ.
અરે શાંતિ રાખો કે આ
હા હા હું મારું છું, બોલે. હા
બોલ એટલા વાપરો મારી વાત.
ઝઘડા ઉગમ કરાવો હો.
તારા આઢું એવું કર્યું છે તને ખબર નહીં હોય.
અલે આ બધી ખબર છે મને, સમજો. મારા આઢું કોઈ કરી નહીં, તું મારા ચીડ છે એટલે સમજો.
અલ્યા વગર કે કોણી મારવા ચેડી થાય યાર.
તારા લમણા ફોડી નાખે.
ઓ તારી આગોરે આગોરે તું આગોરે ગઈડા આગોરે
અલ્યા પણ શાંતિ રાખો કે મોજ હો કે પણ જો
શાંતિ
ગઈડા તારા પાડ્યો. આગોરે આગોરે.
મને માતાના જો તારા દોધ પાડી દે ઓરખજે એક થાપે તો
આટું ખાલી તમે મને છૂટાલો. આજ કો તો એ નહીં, કો તો હું નહીં.
અલ્યા મહેમાન ઢોકલ.
આઢો
એ પેલા વાત હું છે એ તો કરો યાર, એનું લલલ કરો, ખબર નહીં પડતી.
હા
શાંતિ રાખો. તમારા આઢું બારાબાની જરૂર નહીં, બરોબર છે? તમારા બગાડવા નહીં, હું શું જીવતો હજુ, સમજ્યા?
ભલે તમે જીતા રહ્યા પણ વોક અમે બધો તમારા આઢુનો જ છે, એટલે હીરો તો માર ખાહા ખાહન ખાહા જ.
મારો કોઈ વાક નહીં.
ભાઈ શાંતિ તો રાખો યાર, તમારે કેટલી વાર કહેવાનું યાર. ચમ લ્યા મારા આઢું નો વખ છે, તારો વખ નહીં.
જેમ તમારો આઢુનો વોક છે તે વાપરો મારી વાત.
હા
અલ્યા તારી પાંચસો રૂપિયા પડ્યા હી, મેળ પડી ગયો. પણ આ પાંચસો રૂપિયા રસ્તામાં કુના પડી ગયા છી? જેના પડી ગયા એના આપણા શું લેવા દેવા? આપણે તો પાંચસો રૂપિયા જડી તે આપણે તો લેવા વાળી કરો. પાંચસો રૂપિયા લે ચો ઉડી જાય છે, ઉડીને મોય જતી રહી. લેવા માટે મોય જવું પડશે.
હગા હું કરો?
તમે હગા હોય કા?
હા હાય હાય, તમે તો હવા લાલ છો ભલા મોણા, રસ્તામાં પડેલા પૈસા છોડતા નહીં. જુઓ તમારો જેવો વિડીયો આવ્યો, જુઓ ખાલી આ. હા, આટલા ગરીબ છો યાર.
એટલે તમે આ વિડીયો બનાવ્યો?
ઉવા, તમારો વિડીયો બનાવ્યો, જુઓ આ નોટ પાછળ પડે એ તમે જ છો ને.
ઓવો ઓવો, એટલે રસ્તામાં પડી હતી, મેં કીધું કોઈની પડી ગઈ ખું.
આમ તો મોટી મોટી વાતો કરતા હોય હા, અને ભલા મોણા બધાને શીખ આલતા હોય હા. તો હવે આ વિડીયો રે ને હું બધા કણ વાયરલ કરે.
તે તમારા પણ તાણી આ નોટ છે એકણ મેલવાની આવતી હતી ને આ દોયડું બોધીને ખેંચવાની આવતી હતી નોટ ને યાર.
હમ પણ તમે નોટ ચીડે ચમ પાછળ પાછળ આયા ભલા મોણા? હાવખે આવા લાલચુ
ના ના, લાલચી તો કોઈ નહીં, એટલે હું એવું સમજ્યો, મેં કીધું કોક
ગીજા ખૂટ્યા હોય તો હું હાલું.
ના ના મારે હું લેવા ખૂટી, મારે તો ઘેર ઘણા, પણ આ તો કીધું કોકની પડી ગયો હોય તો લઈને હું એને હાલ દઉં પાછી.
ના ના, કોકના પડેલા છોડવા નહીં. નહીં પાંચસો રૂપિયા ચોહી. આ જુઓ ખાલી આ વિડીયો ભલા મોણા તમે જોવા, આ ચેવા પૈસા પાછળ પડ્યા લગી રે હારા લાગો તમે જોવા.
હા હા, એ તો જોયો, એટલે આ વિડીયો તમે બધાને મેલ દે હોય એમ.
ઓ સ્ટેટસ મિલે સ્ટેટસ, પછી તમારી આબરૂ ભલા મોણા કેવી રે હું એ જોઉં છું. આમ તો મને એમ કહો તમે કે તમે ત્રણ દાડે ને ચાર દાડે અમારા ગામમાં આવો તમારા આબરૂ ઓછી થાય. હવે તો આબરૂ તમારી ઓછી થાય.
વાહ તારી, એટલે તું હવે મારી આબરૂ કાઢે એમ?
ઓ તારી તરત આવી જાય ને તું તારી ઉપર ઉવા ઉવા વળી આબરૂ કાઢે.
તારા મુઢામાં દુઆથી ને બધા પાડી નાખે, આબરૂ કાઢીને મારી તો સમજી લેજે.
તમે દોત પાડશો ને એટલી ગળા વાયરલ થઈ જાય ગ્રુપોમાં. હાલ જ જુઓ ખાલી, ડિલેટ નહીં થાય, આ વોટ્સએપ માં ફરતો થઈ જાય.
એ એ વિડીયો ડિલીટ મારતું,
જુઓ
તને કીધું ને વિડીયો ડિલીટ મારતું, ડિલીટ માર લે.
લ્યો આવી ડિલેટ કરી દો, બધા ગ્રુપોમાં નાખી દીધો મેં તો
વાહ તારી, ડિલીટ માર, વિડીયો ડિલીટ માર તું તું
વિડીયો. હવે ડિલેટ કરીને કોઈ ફાયદો જ નહીં. હવે હે ને આ વિડીયો ગોમે ગોમ બધા સ્ટેટસ ચડાવશે કે ફલાણા ગોમના આજીવન પૈસા ચીડે થયા ગોડા.
એટલે મારી આબરૂ તું કાઢે જોડે રહીને એમ ને.
આબરૂ જતી રહી. આવજો હોશિયાર રહેજો. આવી
એ ભોરે લે, ભોરે નકા જો પગ જાલીને ભોય નાખ્યો હો. ભોરે ભોરે ઉતર, ભો ઉતર,
હજુ બીજો વિડીયો ઉતારે એના કરતી છોડી દો મને.
ભોરે ભોરે લે, ઉતર જો ભોરે. નાહી ગયો મારો ઓળશ્યો આ બાનો આઢું. પણ જઈ જઈને કેટલા જા એનો આઢું બા છે, એ બાના ઘેર જા હાર્યો, એના બાના ઘેર જઈને પકડું, વિડીયો પાછો ડિલીટ મરાવું અને બરોબર નો મારવું. જવા દે બાના ઘેર. એટલે તમારા આઢુએ મારી આબરૂ કાઢી.
ઓહો, આવું હતું એમ?
ઓહો,
એટલે જેઠાલાલ, આ તો મારા વિશે આવું થયું તો મને કીધું જ નહીં. આવડું આવડું તમારા વિશે મને તો ભણાયું છે.
તમે એના બહાર કાઢો, એના બહાર કાઢો, એના મોઢે હું સાચું કહેવરાવું, હજુ બહાર કાઢો ખાલી.
જેઠાલાલ,
તો તો હવે મારા વચ્ચે પડવું નહીં. આ ઘર ખોલ્યું તમે તરમારો.
એ બા,
એ બા નહીં, હવે જો એનો આઢું છૂટી પડે એટલે તમે બે જણા વચ્ચે ના પડતા.
અરે યાર શાંતિ રાખો કે ઝઘડો ના કરાય લ્યા.
એટલે તમે શાંતિ રાખો.
ભોરે ભોરે શાંતિરાજ એકે વચ્ચે ના આવતા.
લાલબા આપણા બાજુ આવતાર ભાઈ, એ બે ની મેટલ પટાવીએ.
બા જો તમારા આઢુના પગ ભાગવા હોય તો આ મારો ધોકો લઉં, અને ખાલી એમની મોર પાડવા હોય તો તમારો ધોકો આલો.
આ તે આ હોર પાડ્યો, ભાગવો નહીં.
એ ફોર પાડવાની જરૂર નહીં.
ભાગવો નહીં.
આ આ ઈવાનો આઠું બે ફોન થઈ ગયો લ્યા, મરી જાય તો નોમ આવશે.
ઓ તારી, મારા પેલા જ બે ફોન થઈ ગયો.
અલ્યા
આ ઘરે જો બે ફોન થેલો થેલો હોર પાડું. આગળ
એ જેઠાલાલ, યાર એ મરેલા માણસને ના મરાય યાર, મરી જાય તો આપણા ગામ વાળાનું નામ આવશે ને આપણા ગામ વાળા બધા હલવાઈ જાય યાર.
અલ્યા એ મરી જાય, મરી જાય, મરી જાય. એ કોઈ નહીં થયું, કોઈ નહીં થયું, નાટક કરા રહ્યો.
આ કરો, આ કરો.
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે.
નાટકબાજ, ઉઠો દંદાર ઉઠો, હવે માર ખવડાવ.
હા હા, વિડીયો ડિલીટ માર પેલા તું. ડિલીટ.
પણ યાર વાયરલ થઈ ગયો વિડિયો.
આ તોય ડિલીટ માર, હો વાયરલ છે, ડિલીટ માર.
યા
તારામાંથી તું ડિલીટ માર, ફટાફટ ડિલીટ માર.
મારો મારો ડિલીટ મારું. પણ ભલા મોણે યાર આવી લાલચ તમારે તો રાખવાના આવે.
અલ્યા રસ્તા વચ્ચે પૈસા પડ્યા હોય ને તો બધાય લેવાની લાલચ રાખી, સમજ્યો?
હા, પૈસો કોને વાલો ના લાગે.
પણ આ તો આજીવનની આજીવનની ભલા મોણે સોચ ખારા ટોપરા જેવી ના હોય યાર.
આગેવાનો મજૂરી કરીને પૈસા કમાઈને ઘર ચલાવતા હોય તો રસ્તામાં પૈસા પડ્યા હોય તો કોણ ના લે લે યા?
હા,
આ જો ડિલીટ કરું છું.
કર ડિલીટ.
કોઈ જતા કરે પૈસે, પૈસો મારો પરમેશ્વર.
હમ
આનું આપણ મારી વાત, આ જે જેને વિડીયો જોયો હોય ને સ્ટેટસમાં એ બધાને ફોન કરીને કહી દેજે કે આ તો એમની ફેક વિડીયો હતો.
હા ફેંક યાર, પણ તમે નો ચીડે આમ આમ આવો તોય ફેંક લાગે યાર. કો
એટલે આ પણ તારે બધું તો કરવાનું આવે છે લે.
કાળ મુઢા તારા લીધે
કને કાલે મોઢો કહી લે તું? હે
તાણી આવતો પેલ મને ગાડી મિલે તો એટલે મારા ગામમાં ટાઈમ પાસ થતો નતો, એટલે પછી મેં વિચાર્યું હું કહું આ રીતનો ટાઈમ પાસ કરું, એમાં આયરે આવી ગયા તે એવાનો વિડિયો મેં ઉતારી દીધો.
એટલે આ પણ આઢું તને ખબર પડે કે નહીં? ખરેખર તારા તો મગજ જ નહીં. તું તો તારા કુટુંબમાં રાગ રાખ્યો નહીં, પણ અમારા ગામમાં તું તો રાગ તોડાવવા આવ્યો. આવું કરીને આવ્યો એ તો તે મને કીધું જ નહીં. આ જેઠાલાલ વિશે તો આવડું કીધું લે મને.
અલ્યા પણ મને હું ખબર કે આવડું મોટું થાય યાર.
હવે મારી વાત સાંભળો, તમારો આઢું રહ્યો ને આર્યો કાળો કાગળો, આપણા ગામમાં એનો પગ ના જોવો જોવો તમને કીધું નકર એના ખોર પાડી નાખે હું.
ઓવા ગધાડા ઉપર બિહારી એના ઘેર નીચે આવો.
એના ઉપર રીસ ચડીએ મને બરોબર નહીં.
હવે વાપર મારી વાત, તારે છે ને મારા ગામમાં પગ નહીં મેલવાનો, બરોબર છે?
પણ યાર આડું હાથું કહું તો તારા વગર ચાલતું નહીં યાર.
એટલે આ મારા વગર ના ચાલે તો તું તાર મને ફોન કરજે, હું તારા ઘેર તને ભેગો થવા આવ્યો. પણ પૈસા બે તને હાથ જોડું છું, તું મારા ગામમાં નહીં હો.
જો આ એને આપણા ગામમાં ના લાવવાની જવાબદારી તમારી. આપણા ગામમાં તારો આઢું આવ્યો ને બા તો ખરેખર ભેગા તમારા પગ ભાજી નાખે, બરોબર?
ઓવા
એટલે આ ધોકો પકડો ને આપણા ગામમાં આબો ના જુઓ. શું કીધું લે આવતો નહીં વળીને આ ગામમાં.
અને
હારું હારું
અને તારા આઢુની તું ઈ કણ હસીને મજાક કરે ને એ ચાલશે, બાકી જો અમારા ગામમાં આવી રીતના કોઈની ફેર મજાક કરી ને તો આઈ બની તારું.
ઓવા
હારું હારું નહીં, હવે મસ્કરી નહીં કરું આવે.
હા
અને આ વેળા વીતે ને એ પેલા તમારા આઢુનો વાળમણા કરી આવો બસ સ્ટેન્ડ જઈને જો.
ઓવા
આઢું એક કામ કરજે, તું આવ્યો હી ને એના એ પગે ઘેર જતો રહ્યો ભાઈ.
પણ યાર આઢું મને ખબર નથી કે આવી આજીવનની મસ્કરી મને ભારે પડશે.
એટલે આ પણ કોઈની મશ્કરી ના કરાય. મારી મશ્કરી કરી એટલું ઓછું છે લે આયા તે તું શેઠ જેઠાલાલ ના ઉધી પહોંચી ગયો.
એ મહેમાન મારી ભૂલ થઈ ગઈ ભલા મોણે યાર, તમે તો યાર હોવરનું હગું તોડવા બેઠા હોય યાર.
તે હવે આ મહેમાનની મસ્કરી કરી છે ને એટલે આ મહેમાન તને જતા નહીં કરી, તે મહેમાનની મસ્કરી કરી શું લેવા?
પણ યાર મારે જ મજાકમાં જાતું હતું, મને આવી ખબર હોત ને કે પાછળથી આવું મોટું થાય તો હું તમારો વિડીયો બનાવત જ નહીં.
આ મસ્કરીની સજા એક જ કે વળીને તું હવે આ તારા આઢુના ગામમાં આવતો નહીં.
હા બરોબર છે, બરોબર છે. ઉપર આટું તું જતો રે, તારી જરૂર નહીં.
હેડ
પણ હું યાર મજૂરીમાં અઠવાડિયું રજા મેલીને વાયકલ મહેમાન ગતિ આવ્યો હતો.
આ તો તારા મામાના ઘેર જતો રે, પણ મારા ઘેર નહીં. ઉપર ઉપર તારી જરૂર જ નહીં લ્યા.
હેડ ઉપર, હાલ ના હાલ ઉપર.
એટલે આ તું તો એ તારા કુટુંબમાં તો રાગ રાખતો નહીં, પણ મને તો આ ગામ વાળા જોડે રાગ રાખવા દે.
પણ યાર મહેમાન આવી રીતે હેડાડો તો મને લગી રે દયા આવતી નહીં.
ના
અલ્યા દયા રાખ્યા જેવી જ નહીં તારા ઉપર. તારા ઉપર આ તારો હગો આઢું દયા નહીં રાખતો, તમે ગોમ વાળા આવા શું લેવા દયા રાખીએ?
ઓ વાભળ મારી વાત,
હેડો થી.
હા
હું પ્રેમથી હેડાડું છું ને એટલે ઘડી બરોબર છે, નકર પછી ધોકો લઈ હેડાડે ને તો તને મૂકું પડી જાય. જતો રે.
હારું હારું જવું, મહેમાન મારી ભૂલ થઈ ગઈ, આવજો આટલું.
ઉપર
હા નેકળ.
ચાલો.
પછી આઈ જજો કા.
હવે પછી આબા ના દેતા આપણા ગામમાં. શું કીધું?
હાર હાર હો જેઠાલાલ, હવે એ રહ્યો આ ગામમાં પગ નહીં મેલા, પણ યાર બોલી ચાલી માફ કરજો હો.
હા લ્યો, ટોકો રાખો, ચાલો.
હારું.
હા, મારું પાંચસો પાટણ. હા.